ની સહાય ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વ બ્રેઇલ દિવસનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન ડોક્ટર સલીમ વોરાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. દિવ્યાંગજનોને સશક્ત બનાવવા તથા સમાજસેવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાના હેતુથી આયોજિત આ કાર્યક્રમ વારસિયા સ્થિત લીલાશાહ હોલ ખાતે સફળતાપૂર્વક યોજાયો. કાર્યક્રમ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ યોજવામાં આવી હતી, જેમાં દિવ્યાંગજનો માટે બ્રેઇલ વાંચન સ્પર્ધા, સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર સ્પર્ધકો માટે ઇનામ વિતરણ સમારંભ, કાર્યક્રમને સહયોગ આપનાર દાતાઓનું સન્માન સમારંભ તેમજ હાજર સૌ માટે ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દ્વારા બ્રેઇલ લિપિનું મહત્વ ઉજાગર કરવામાં આવ્યું હતું અને દ્રષ્ટિબાધિત દિવ્યાંગજનોમાં આત્મવિશ્વાસ, શિક્ષણ અને સ્વાવલંબનની ભાવના વિકસાવવા પ્રેરણા મળી હતી. સમાજના વિવિધ વર્ગોના લોકો, સમાજસેવીઓ અને દિવ્યાંગજનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ સાથે કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો.
આજે લીલાશાહ હોલ, વારસિયા ખાતે વિશ્વમાં જ્યારે બ્રેલ લિપિના શોધક લુઈનો જન્મદિવસ ઉજવાય છે, જે અંધજનો લખી વાંચી શકે છે. ફ્રાન્સમાં પેરિસ પાસે એક ગામડામાં એમનો જન્મ થયેલો. પિતા વ્યવસાયે એમનો મોચીનો ધંધો અને 12 ટપકાની લિપિ અંધ 6 વર્ષની ઉંમરે શોધી. એ લિપિ લશ્કરના કામમાં આવતી હતી ફ્રાન્સના. તે પછી ધીમે ધીમે એનો વિકાસ થયો અને અંધજનો માટે છ ટપકાની લિપિ શોધી, જે આંગળીથી વાંચી લખી શકે. આજે એમએ, પીએચડી, એલએલબી થઈ શકે આ લિપિ દ્વારા. એટલે વિશ્વના ગુરુ લુઈનો આજે જન્મદિવસ છે, 4 જાન્યુઆરી. એ નિમિત્તે અમે અંધજનો માટે લંચ, વાંચન હરીફાઈ અને ઇનામ વિતરણ તથા જે લોકો ભાગ લે એ લોકોને પણ પ્રોત્સાહક ઇનામ આપવાનું આયોજન કરેલ છે.
શું રમાડવાનું?
વાંચન હરીફાઈ છે, અંધજનો જે વાંચી શકે, બ્રેલ રીડિંગ કોમ્પિટિશન. લગભગ 50 એક અંધજનોએ ભાગ લીધો છે.
આજે વારસિયા લીલાશાહ હોલ ખાતે વિશ્વ બ્રેલ દિવસ નિમિત્તે અંધજનો માટે બ્રેલની વાંચન સ્પર્ધા રાખવામાં આવી છે અમારા સંસ્થા દ્વારા.
શું આજે કઈ કેવી હરીફાઈ રાખવામાં આવી છે?
બ્રેલની વાંચન સ્પર્ધાની હરીફાઈ છે અને ઘણા બધા અંધજન બાળકો આવ્યા છે અને જે પણ એમાં સારું એ કરશે એમને ઇનામ વિતરણ પણ આપવામાં આવશે.
કેટલી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા?
50 એક અંધજનો હાજર છે.